તો ભાઈ, પૂનમ એન્ડ દેવ દિવાળી, પૂનમની દેવ દિવાળી હોય અને ચંદ્ર પણ જુઓ તમે. એમ આપણો અલ્ટ્રા 24 નથી તો એટલો બધો એમ ક્લિયરિટી તો નહીં મળે, પણ આ છે ને આ વડ છે, આ રહ્યો, આ વડ છે. અને અહીંયા પણ આપણે દીવો કરી દીધો અને અંધારું થઈ ગયેલું છે. જગ્યા છે મંદિરવાળી. અને આ જો, આ પીપળો છે અને સાથે ચંદ્રદેવની ચમક. અને અહીંયા તુલસી ખરી ને, એ તુલસીની જગ્યાએ પણ દીવો કર્યો અહીંયા. અને આ જો, ઠેર ઠેર બધી જગ્યાએ અત્યારે દીવા કરી દીધા. આજે દેવ દિવાળી છે એટલે. આ જો અહીંયા. ગાયના છાણાનું હવન છે, નારિયેલ અને આ દીપદાન.